મને લાગે છે અહીંયા બેઠેલા જો વાસ્તુ વિશેની ચર્ચા આપણે કરવા માટે ભેગા થયા છીએ તો ક્યાંક ને ક્યાંક ગ્રહો વિશેની પણ કોઈક વાત આપણા મનમાં હોવી જોઈએ અને કુંડળી બનાવેલી હોવી જોઈએ. આમાંથી કોની પાસે કુંડળી નથી? શાબાશ, બોલો. આનું નામ ઇન્ડિયા. અજયસિંહ બાપુ આખી દુનિયાની કુંડળીઓ ભેગી કરે છે, પોતાની પાસે કુંડળી નથી. મીઠાઈવાળાને ત્યાં જઈએ, મીઠાઈવાળાને ત્યાં જઈએ અને કહીએ શેઠ ક્યાં છે, તો કે બાજુની દુકાનમાં મીઠાઈ લેવા ગયા છે. એના જેવું થાય. કુંડળી બનાવી લેજો અને બનાવો એવી વ્યક્તિ પાસે બનાવો. જો સારા એસ્ટ્રોલોજર હશે તો તમારો ટાઈમ, દાખલા તરીકે તમે જ્યારે મારી સામે આવશો તો તમારી બોડી લેંગ્વેજ, તમારું જે કામ જે તમે અત્યારે કરી રહ્યા છો એ કામ, તમારી જે હાઇટ બોડી, તમારી પાસે બોલવાની જે કળા, આ બધી જ વસ્તુને ધ્યાનમાં લઈ અને તમારો ટાઈમ નીકળી શકે. પણ એમાં મૂળ વાત આ છે કે જેની પાસે જાઓ ને એ સર્ટિફાઈડ વ્યક્તિ હોવી જોઈએ અને એ તમને જાણતી હોવી જોઈએ વ્યક્તિ, તો તમારો ચોક્કસ ટાઈમ નીકળી શકે. ટાઈમની અંદર એવું હોય છે, કુંડલીની અંદર સવારે 6 થી 8માં જન્મેલી વ્યક્તિ હોય, કુંડલીની અંદર 12 સ્થાન હોય, કુંડલીમાં 12 સ્થાન હોય તો આપણે બધા જાણીએ છીએ ને, કુંડલીમાં 12 સ્થાન હોય. પહેલું સ્થાન સવારે 6 થી 8માં જન્મેલી કોઈ પણ વ્યક્તિ હોય એનો સૂર્ય પહેલા ઘરમાં હોય. 8 થી 10માં જન્મેલી વ્યક્તિનો સૂર્ય 12મે હોય, બીજે નહીં, 12મે હોય. એટલે હું એટલે જ રોકાયો, મેં કહ્યું કોઈ ઉતાવળ કરે છે કંઈ નહીં, પણ એવી રીતે જ આપણને ખબર પડશે. ખાસ કરીને 6 થી 8માં જન્મેલી વ્યક્તિનો સૂર્ય લગ્નમાં હોય, પહેલા ઘરમાં હોય, 8 થી 10 12મે હોય. એવી રીતે બબ્બે બબ્બે કલાકે 11મે 10મે એવી રીતે તમે તમારી કુંડળીના સમય જોઈ શકો છો. માની લો કે તમે એમ કહો કે હું સવારે 10 વાગે મારો જન્મ થયો છે અને તમારી કુંડલીના 7મા સ્થાનમાં સૂર્ય હોય તો કાં કુંડળી ખોટી અને કાં તમારો સમય ખોટો. તો આ વસ્તુ યાદ રાખવાનું, ઘેર જઈને તમે કુંડળી જોઈ લેજો અને કુંડળીની અંદર તમારો સૂર્ય ક્યાં છે અને સમય શું લખ્યો છે જોઈને કદાચ એવું લાગે ને તો મને ફોન કરી શકો છો, મને પૂછી શકો છો. વાસ્તુ વિશેની ક્યારે પણ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો ચોક્કસ તમે મને ફોન કરીને પૂછી શકો છો. અચ્છા, બાય the way, હું Astrology શીખ્યો જૈન મહારાજ સાહેબ પાસે. હું એક સ્કૂલમાં ટીચર હતો. એ સ્કૂલમાં એક વિદ્યાર્થી અઠ્ઠાઈ કરતો હશે. એના મા બાપને એવું થયું કે આ છોકરો અઠ્ઠાઈ નહીં કરી શકે. કદાચ તમને બધાને ખબર હશે અઠ્ઠાઈ એટલે શું. એના મા બાપને એવું થયું કે અઠ્ઠાઈ નહીં કરી શકે છોકરો, એટલે એ લોકો એવું વિચાર્યું કે લાવો આપણે એના સરને જઈને કહીએ. એટલે હું થોડો ભારાડી શિક્ષક હતો એ વખતે, તો મારી પાસે આવ્યા અને મને કહે છે કે બાપુ સર, અમારો દીકરો અઠ્ઠાઈ કરે છે તો તમે જરાક એને સમજાવો ને એ અઠ્ઠાઈ ના કરે. એટલે પહેલાં મેં કીધું મને તો કહો અઠ્ઠાઈ શું, મારે એને સમજાવો કેવી રીતે? અને સાહેબ એ દિવસે મેં એને અઠ્ઠાઈ ના કરવા માટે સમજાવ્યો. ત્યારે એક વાત યાદ રાખજો, જીવનમાં એવું બને છે કે કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ તમારું ભાગ્ય ચેન્જ કરી શકે છે. એ છોકરાએ અઠ્ઠાઈ કરીશ જ સાહેબ, હું અઠ્ઠાઈ કરવાનો જ છું એવું કીધું. ત્યારે મારા મનની અંદર વિચાર થયો કે જો આટલું નાનું બાળક આટલા કોન્ફિડન્સથી જો આ કરવાની કોશિશ કરે છે તો લાઈન ત્યારે હું કરું. અને સાહેબ મેં પણ અઠ્ઠાઈ કરી. રોજ એક એક પચકાણ લેતો હતો. અઠ્ઠાઈ એટલે એક એક પચકાણ એવું કહેવાય કે મારા સાહેબ પાસે જઈ મેં રોજ એક એક પચકાણ લીધા અને પછી મને એવું લાગ્યું મને તો વાંધો આવ્યો નથી, બીજા 3 પચકાણ સાથે લીધા. અઠ્ઠાઈ થઈ ગઈ. અમારા ત્યાં જૈન સંઘે મારું બહુમાન કર્યું. દરબાર છું ને એટલે આવું બધું બહુ ગમે મને. એટલે આવતી બીજી સાલ 16 ઉપવાસ ખેંચી કાઢ્યા.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી.
આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું? અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.